તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાત યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો ટાટ ભરતીને લઈને મહત્ત્વના સમાચાર છે. ટાટ ભરતીને લઈને ભાઈ શું મહત્ત્વના સમાચાર છે એની વાત કરીશું. એ પ્રેસ not તો જાહેર થઈ જ છે, એની સાથે સાથે એક ફોટો પણ એક જાહેર થયો છે. તો ફોટો બતાવીશું બતાવી દઈશું અને પ્રેસ not છે ઓલરેડી તમારી પાસે આવી જશે ભાઈ. તો પ્રેસ not છે એ તમે જોઈ લેજો. તો હાલ આપણે ફોટાની વાત કરી લઈએ. તો મિત્રો, ટાટ ભરતી બાબત શું મહત્ત્વના સમાચાર પરિપત્ર ભાઈ શું આવેલો છે, એક જુલાઈ સુધીની કંઈક માહિતી છે. તમે ઓલમોસ્ટ જોયેલી હોય તો ફરી તમને અહીંયા એ માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. અને જો ચેનલ પર મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવી અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો ઓલમોસ્ટ આના ઉપર એક વીડિયો બનાવેલો છે. શાળા પસંદગી સાથેનું મેરિટ લિસ્ટ જાહેર થયું. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં એક તારીખ એક જુલાઈથી શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે. કેટલી આ જે પણ માહિતી છે એનાથી જે બધાને કન્ફ્યુઝ હતું ભાઈ, એક જુલાઈથી છે એ ફિક્સ ફાઇનલ તારીખ જ છે. આ બાબતે એમ થાય છે કે નહીં આ તારીખમાં કંઈક પણ ભૂલભાલ હોઈ શકે નહીં. મિત્રો, આ ફિક્સ ફાઇનલ તારીખ છે. એક જુલાઈથી તમે જે પણ પરિપત્ર તમારી પાસે આવેલો છે એ તમારે પરિપત્ર એક વખત મિત્રો બે વખત વાંચી લેવાનો છૂટ છે. એમાં પણ આ પ્રમાણેનું જ લખેલ છે. અને પરિપત્ર જો નથી આવ્યો તો પરિપત્ર છે એ તમે આપણે ઓફિશિયલ સાઇટ સરકાર ડોટ કોમ પરથી તમે મળી જશે. તો અહીંયા સરકારી ગ્રાન્ટેડ અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની બત્રીસો ખાલી જગ્યા ભરવા માટે હાથ ધરવામાં આવેલી પસંદગી પ્રક્રિયા મુજબ શાળા સામે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં અંગ્રેજી, ભૂગોળ શિક્ષકોની જે પણ ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવી હતી તેટલા ઉમેદવારો નહીં મળતા જ જે ઉમેદવારોએ પરીક્ષા પાસ કરે છે એ તમામને નોકરી મળી જશે. એટલે મિત્રો, અહીંયા નિયુક્ત ઓર્ડર છે એ ક્યારે અપાશે એ માહિતી પણ અહીંયા આપેલી છે. તો આ માહિતીથી ઘણા મિત્રોને જે પણ પ્રેસ not હતી એમાં એને કંઈ શું કહેવાય કે સમજણ ન હતી, એના કારણે મિત્રો અહીંયા ચોખ્ખું લખેલું છે કે એક જુલાઈથી શિક્ષકો નિમણૂક કરાશે. સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં વિકલ્પની અવધિ પૂરી થયા બાદ શિક્ષણ સહાયક તરીકે નિયુક્તના ઓર્ડર અપાશે. અહીંયા શિક્ષણ સહાયકની નિયુક્ત ઓર્ડર પ્રમાણે પણ એ માહિતી છે. જે પણ શાળા શાળાનો પ્રવેશ કાર્યક્રમ પૂરો થયા બાદ એક જુલાઈથી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નવા શિક્ષકોની ભરતી માટે જે પણ નિમણૂક ઓર્ડર છે એ ઇસ્યુ થશે. એટલે મિત્રો, એક જુલાઈથી લઈ અને તમામ નિમણૂકના જે પણ ઓર્ડર છે એ ઇસ્યુ થવાના છે, એ આના પ્રમાણે અહીંયા માહિતી આપેલી છે. તો મિત્રો, આ પ્રમાણે જે જે પણ ગઈકાલે જુદા જુદા વિષયોની શિક્ષકો ભરતી માટેનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને ગ્રાન્ટેડ અથવા તો સરકારી માટે મિત્રો બંને પૈકીનું જે પણ જાહેર થયું હતું એ પ્રમાણે મિત્રો અહીંયા જે પણ મેરિટ લિસ્ટ અને એનું બધું જાહેર કરવા મિત્રો અહીંયા ફૂલ અપડેટ આ ફોટોની અંદર આપેલી છે. અને તમારે પરિપત્ર મિત્રો જોવો હોય તો મેં કીધું એ પ્રમાણે આપણે સરકારી ઓફિશિયલ જે પણ સાઇટ છે એના ઉપર મિત્રો તમને મળી જશે. તમારે અંગ્રેજીમાં લખવાનું છે કે સરકારી ઓફિશિયલ ડોટ કોમ, એટલે મિત્રો આપણે પહેલી વહેલી સાઇટ આવી જશે કે જ્યાં તમને સંપૂર્ણ માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં તમારા બધા મિત્રો સાથે શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવી અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પ્રોવાઈડ કરતા રહીશું. અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.